ahmedabadમાં સ્વામી નારાયણ મંદિર ઘોડાસર ખાતે આપણા મહાન સંત શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ તથા શ્રી કૃષ્ણ જન્મભૂમિના અધ્યક્ષ પરમ પૂજ્ય અનંત શ્રી વિભૂષિત વૈષ્ણવ કુલભૂષણ શ્રી નૃત્ય ગોપાલદાસજી મહારાજે સ્વામિનારાયણ મંદિરની મુલાકાત લીધી. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદયજી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજે પૂજનીય સંતો અને ટ્રસ્ટી મંડળ તેમજ હરિભક્તોએ તેઓ શ્રીને પરમ ઉલ્લાસભેર પ્રેમથી આવકાર્યા હતા. સ્વામી નૃત્ય ગોપાલદાસજી મહારાજનો એ જ સંકલ્પ હતો કે વિશ્વમાં શાંતિ પ્રસરે, સૌ સુખ ચેનથી જીવન જીવે. સૌ કોઈએ બહુ જ પ્રેમથી આદરભાવથી અવિસ્મરણીય અવસરનો લાભો લીધો હતો. સ્વામિનારાયણ મંદિર ઘોડાસરની નૃત્ય ગોપાલદાસજી મહારાજે લીધી મુલાકાત, જ્યાં ટ્રસ્ટી મંડળ તેમજ હરિભક્તોએ પરમ ઉલ્લાસભેર પ્રેમથી આવકાર્યા, જ્યાં પ્રેમથી આદરભાવથી અવિસ્મરણીય અવસરનો લાભો લીધો.
સાદર સપ્રેમ સર્વને જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસ. આજે આનંદની વાત એ છે કે શ્રી પવિત્ર તીર્થક્ષેત્ર રામ જન્મભૂમિ તેની સેવા નિભાવી રહેલા નૃત્ય ગોપાલદાસજી મહારાજ તથા શ્રી કૃષ્ણચંદ્ર મથુરા તેની જન્મભૂમિ પવિત્ર તેની પણ સેવા નિભાવી રહેલા નૃત્ય ગોપાલદાસજી મહારાજ સપ્રેમ સાનંદ વિશ્વ શાંતિ કેન્દ્ર મુક્ત જીવન સ્વામી બાપા સ્મૃતિ મંદિરે પધાર્યા હતા. તેઓ શ્રીનું બહુમાન શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંત મંડળે સાથે મળીને કર્યું હતું. આ બંને વિભૂતિની સુભગ મિલન એ સૂચવી રહ્યું છે કે વિશ્વમાં શાંતિ પસરે તે માટેના પ્રાર્થના, સ્તુતિ, સ્તોત્રો, મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. અસ્તુ, સપ્રેમ, જય સ્વામી.